અરવલ્લી બચાવો હું બોલું એટલે તમારે પર્યાવરણ બચાવો બોલવાનું છે અરવલ્લી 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 પર્યાવરણ પર્યાવરણ ધન્યવાદ આજના આ કાર્યક્રમમાં મંચસ્થ મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થીઓના નેતા એવા યુવરાજસિંહ જાડેજા સાથે આપણા ઝોનના પ્રભારી એવા બિપિનભાઈ ગામીટી સાથે મારી સાથે ઉપસ્થિત થયેલા નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા સાથે અરવલ્લી જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાજેન્દ્રસિંહભાઈ સાથે આપણા ઝોનના સહપ્રભારી તરીકેની જવાબદારી સંભાળતા મારા સાથી મિત્ર એવા એવા જયદીપસિંહભાઈ બાપુ અને આ તાલુકાના પ્રમુખની જેમના પર જવાબદારી છે એવા પ્રદીપભાઈ સાથે વિધાનસભાના પ્રભારી અમારા પરમાર સાહેબ અને મંચસ્થો ઉપસ્થિત તમામ વડીલો આગેવાનો યુવાનો અને મારા સાથી મિત્રો સાથે સાથે આજુબાજુના વિસ્તારમાંથી ગઈકાલે તમને જાણ કરી અને તમે અહીંયા હજારોની સંખ્યામાં ઉપસ્થિત થયેલા મારા વડીલો માતાઓ યુવાનો અને મારી બહેનો સૌ માટે એકવાર જોરદાર આપણે તાળીઓ પાડી સાથે સાથે આપણા આપણી અરવલ્લી બચાવો આ લડત ને દેશ અને દુનિયા સુધી લઈ જવા માટે પોતાની ટીમ સાથે ઉપસ્થિત થયેલા મીડિયા મિત્રો માટે એકવાર જોરદાર તાળીઓ પાડી લો સાથે આપણો કાર્યક્રમ ખૂબ સારી રીતે થાય કાયદો અને વ્યવસ્થા જળવાય એના માટે સવારથી પોતાનો બંદોબસ્ત અને પોતાની સેવા આપી રહેલા પોલીસ કર્મીઓ માટે જોરદાર તાળીઓ પાડી લો સાથીઓ આજની સભા તમે આજે તમે જોઈ લો આદિ અનાદિ કાળથી બે અઢી અબજ વર્ષની આપણી જે અરાવલી પહાડીઓ છે એ પહાડીઓને બચાવવા માટે આપણે રોડ પર ઉતરવું પડ્યું છે આ સરકાર ને સામેથી એવું દેખાય છે કે આ માત્ર પહાડ છે સાથીઓ આ માત્ર પહાડ નથી આ એક ક્રાંતિકારી ભૂમિ છે આ એ આપણી આસ્થા છે અસ્તિત્વ છે આપણી પ્રકૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલી આ પહાડોની યાદીઓ છે ત્યારે આ ભાજપની સરકાર એમના ઉદ્યોગપતિ મિત્રોના કહેવાથી એમના અહીના ખાણ કહેવાથી એમના નેતાઓના કહેવાથી એમને કેન્દ્રીય સશક્ત સમિતિ અંતર્ગત સુપ્રીમ કોર્ટમાં ગયા અને સુપ્રીમ કોર્ટમાં જસ્ટિસ એવો ચુકાદો આપ્યો બે નવેમ્બર પચીસ ના રોજ કે અરાવલ્લી એને જ માનવામાં આવશે કે જે સો મીટર થી ઊંચી પર્વતમાળાઓ હશે ત્યારે સાથીઓ આ અરાવલ્લી ગુજરાત રાજસ્થાન હરિયાણા અને દિલ્હી નો આપણો કુદરતી કવચ છે એને ખનીજ માફિયાઓને આપવા માટે 100 મીટર ની વ્યાખ્યા બનાવવામાં આવી છે અને આ 100 મીટર ની વ્યાખ્યામાં એમના ખનીજ માફિયાઓ એમના ઉદ્યોગપતિઓ આવનારા દિવસોમાં આ વિસ્તારમાં આવે એના માટે આ સરકારે રેડ કાર્પેટ માપ રેડ કાર્પેટ નાખી આપ્યા છે રેડ કાર્પેટ પાથરી આપ્યા છે કે આવો તમે આ પહાડીઓને ડ્રિલિંગ કરો ખનન કરો આ નદીઓનો આ જળ જંગલ જમીન તમે લઈ જાઓ તમે લૂંટો એના માટે સરકાર એમના ઉદ્યોગપતિઓને બોલાવવા માંગે છે ત્યારે આ આ સરકારને અમે કહેવા માંગીએ છીએ પહાડો એ તમારી સરકારે બનાવેલા પહાડો નથી આ પહાડો હજારો વર્ષથી અહીંયા હળીખમ ઉભા પહાડો આ જંગલો તમારા જંગલ ખાતા એ સાચવેલા જંગલો નથી સો મીટર ઊંચો પર્વત હશે એને અરાવલ્લી માનવામાં આવશે પાંચસો મીટર ના જે પહાડીઓ છે એ પહાડીઓને પણ અરાવલ્લી માં સમાવેશ કરવામાં નહીં આવે અને એમને જંગલના નિયમોમાં લાગુ નહીં પડે એમને સંરક્ષણ નહીં મળે વિચાર કરો આજ ઉદ્યોગપતિઓની નજરો આપણા પહાડો પર આવેલી છે આપણા પહાડો જંગલો પર પડેલી છે ત્યારે સાથીઓ આ પહાડોમાં માઇનિંગ થશે તો પર્યાવરણનો નાશ થશે પ્રકૃતિનો નાશ થશે પાણીનો નાશ થશે અને જે પણ હજારો જીવજંતુઓની પ્રજાતિઓ છે પ્રાણીઓની પ્રજાતિ છે વન્ય પ્રાણીઓની પ્રજાતિ છે માનવ જાતિ માટે આવનારા દિવસોમાં જે પણ પર થવાના છે એ સમગ્ર માનવ જાતિ માટે ખૂબ મોટો આવનારા દિવસોમાં વિનાશકારી સાબિત થવાનો છે ત્યારે એમને બચાવવા માટે આજે રાજસ્થાનના લોકો આગળ આવ્યા છે આજે આ મંચ પરથી એમના માટે જોરદાર તાળીઓ પાડી લો સાથે સાથે આ ક્રાંતિકારી અરવલ્લી અને સાબરકાંઠાની ભૂમિમાંથી એ રાજસ્થાનના હરિયાણાના અને દિલ્હીના લોકોને અમે કેવા માંગીએ છીએ કે અમે પણ ગુજરાતના તમામ વર્ગના લોકો અરવલ્લી પહાડોને બચાવવા માટે આવનારા દિવસોમાં ગાંધીનગર ખાતે અમે કુચ કરવાના છે કુચ કરવાના છે ગુજરાત સરકારનું જયારે વિધાનસભા બજેટ વિધાનસભાનું સત્ર હશે ત્યારે બજેટ સત્રમાં અરવલ્લીના પહાડોને બચાવવા માટે આખા ગુજરાતમાંથી લાખો લોકો ગાંધીનગર તરફ કૂચ કરવાના છે સાથે સાથે રાજસ્થાનના લોકોને કહેવા માંગુ છું આપણી આ ધરોહરને બચાવવા માટે આપણા પૂર્વજો એ સાચવેલો આપણા ઇતિહાસના બચાવવા માટે આપણા આસ્થાના પહાડોને બચાવવા માટે જયારે રાજસ્થાન અને દિલ્હી અને હરિયાણાના લોકો દિલ્હી માટેનું આહવાન કરશે તો ગુજરાતમાંથી હજારો નહીં પણ લાખો લોકો અમે દિલ્હી પહોંચવા માટે પણ તૈયાર છે અમે આ સરકારની નીતિ મંજૂર નથી